તો ફાઇનલી અત્યારે અમે લોકો છે ને વાળુનો સમય થઈ ગયો છે ને, સવારના કેવી છે કે આજ ખીહર છે. એટલે અમારા ગામડામાં કેવું હોય ખબર છે? ખીચડો બનાવવાનો હોય કાબા. હે દીદુ મામા, આ તો મામા કેવા પડે.
હવ આજ મામા કે.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા નવા બ્લોગની અંદર. અત્યારે મસ્ત મજાના નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે છે ઉત્તરાયણ. એટલે સૌપ્રથમ પહેલા તો તમને બધાને ઉત્તરાયણની ઢેર સારી શુભકામનાઓ. અને ઉત્તરાયણ તો અમે બધા કહીએ છીએ, જો કે તમે બધા કહેતા હશો, પણ અમે તો છે ને ગામડાની અંદર ખીહર કેવી, એટલા માટે તમને બધાને ખીહરની અમારા તરફથી અને અમારા પરિવાર તરફથી ઢેર સારી શુભકામનાઓ. અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને ઉત્તરાયણનો કેવો માહોલ છે એ તમને પણ બધાને બતાવીશું. પણ મને પતંગ ચગાવવાનો કે પતંગ ચગાવતા આવડતી નથી, એટલે પતંગ ચગાવવાનો શોખ પણ નથી. પહેલેથી જ પતંગ ચગાવતા નથી આવડતો અને શોખ નથી, એટલે કાંઈ તમને ખબર એટલે એટલે ત્યાં વ્લોગમાં આવ્યું નહીં કે હું પતંગ લેવા ગયો અને ફિરકી લીધી ને દોરો પાયો ને એવું બધું કાંઈ આવ્યું નહીં. અને અત્યારમાં ઠંડીનો માહોલ છે, મસ્ત મસ્ત ગુલાબી ઠંડી છે, એટલે મસ્ત મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. અને સમજીને તો આજે છે ને લગભગ ઘરે ખીચડો ને એ બધું બનાવશે. તો ચલો અમારા ઘરે ખીચડાનું એટલે કે ખીચડો કઈ રીતે બને છે ખીહરની અંદર, એની ખીચડાની રેસીપી તમને બધાને અમે જણાવીશું. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. જાનબાઈ માના મંદિરે દર્શન કરવા આવ્યા છે. આ બાજુ જોવો, જાહલબેન ને આજ નવા કપડાં પહેર્યા. એટલે હા, માહીબેને નવા કપડાં પહેર્યા કા માહીબેન? જાહલ જે જે કરો, જાહલ જે જે કરો, જે જે કરો. એ ઉપર જ જોયા બધું જો.
લાઈટ થાય છે ને તો
હા હા.
તો સવારમાં કેવલના કાકાએ અને હેતલબેન બધાએ બ્લોગ્સનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું ને આજે થઈ ગઈ છે ખીહર. તો ખીહરની તમને બધાને ઢેર સારી શુભકામના મારા તરફથી અને મારા પરિવાર તરફથી. ને અત્યારે બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરામાં તો જો બધા બેસી ગયા છે બપોરા કરવા અને જાહલબેને બેસી ગયા છે. તો ઈ ઈ બપોરા કરે છે, કા કા બપોરા કરે છે તો. અને હેતલબેને મસ્ત મંચુરિયન બનાવ્યું છે અને ભેળ પણ બનાવી છે. તો હાલો તમે બધા પણ બપોરા કરવા અને અમે પણ મસ્ત મજાના બપોરા કરી લેવી, પછી પાછા મળીશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા.
બંને આવી ગયો.
બન્યા રહેજો. હે દીદુ મામા, આ તો મામા કેવા પડે,
હવ આજ મામા કે રોજ કે મન મામા.
મામાજી મામાજી તો તું રોજ ખીચડો દેવા આવજો તો હું કહું.
હા હા હા
ખીચડો દેવા આવ્યા મામાજી કા, તો વાંધો નહીં. માનવ જે દે છે તને લઈ લે. માહી ગયો તો મંદિરે સાંજે
ના ના, હું નતો ગયો.
છે તે બધાને કહી દે સબસ્ક્રાઇબ કરી દો એમ છે.
સબસ્ક્રાઇબ કરજો.
હું બા હું દીધું
સબસ્ક્રાઇબ કરજો ચેનલ ને.
ઠીક. સવારના કેવી છે કે આજ ખીહર છે, એટલે અમારા ગામડામાં કેવું હોય ખબર છે, ખીચડો બનાવવાનો હોય કાબા, ખીચડો બનાવવાનો છે અને કાલે કેવલની કાકીને વ્રત લેવાનું છે.
હા
કેમ કે જેમ કે મારે છે ઘણીવાર બ્લોગમાં હું બોલતો હોઉં કે કોઈ પણ ખાવાની વસ્તુ હોય કે પીવાની વસ્તુ હોય એ પહેલાં આપણે વ્રત લેવાનું હોય, કે કોઈ પણ માતાજીનું ભગવાનનું નામ લેવાનું હોય કે હું જય દ્વારકાધીશ એમ બોલું છું, તો કેવલની કાકીને હું વ્રત લેવાનું છે એ તો એને જ ખબર હશે. એટલે વ્રત છે ને ટાઢી ખીહરે ટાઢો ખીચડો ખાઈને વ્રતનું વ્રત લેવાનું હોય કા મમ્મી?
હા,
તો જો આમાં હાથ ધાન ભેગું કર્યું છે, એટલે હાથ ધાનમાં શું હોય?
ચોખા, મગ, પછી ચણાની દાળ, પછી તુરની દાળ, પછી બાજરો, ઘઉં અને જાય.
હા હા હમ હમ એટલે એમ કરીને હાથ ધાન ભેગા કરવા.
સાત ધાન ભેગા કર્યા.
હા, હાથ ધાનનો ખીચડો બનાવવાનો હોય. અને અમારા ગામડામાં એવા રીતિ રિવાજ હોય કે ખીચડો બનાવવાનો હોય, તો આ રીતના મારા મમ્મી કાંઈક ખીચડો બનાવે છે. તો જો એને કુકરમાં મેકી દીધું છે, મીઠું નાખી દીધું છે અને પછી હવે ખીચડો બની જાય
એ તો તપેલામાં કરવાનો હોય, પણ આપણે તો હવે,
કુકરમાં કરવી છે.
હા, હવે કોઈ ચૂલા કરે નહીં.
હા, એ વાત હાચી. તો હવે એને પેલા ધોવાનું ને એવું બધું હોય અને કુકરમાં બનાવી નાખશે અને પછી વાળું ટાઈમે જ તે હવે મળ્યા કે ખીચડો કેવો બન્યો છે. રેડી? તો કન્ટિન્યુ લોકો બધે બન્યા રહેજો. તો ફાઇનલી અત્યારે અમે લોકો છે ને વાળુનો સમય થઈ ગયો છે ને હેતલબેન બનાવે છે ગરમા ગરમ ભાખરી અને એક ચૂલે ભાખરી ને એક ચૂલે ચા મૂકી દીધી છે અને આ બધા ઘોડામાં વાસણ ચડાવે છે અને પરીબેન બેઠા બેઠા રમે છે. હાય પરી, કેમ છો? મજામાં? જય આ પાડે છે. અને જો સરસ મજાનો ખીચડો તૈયાર થઈ ગયો છે. હાથ ધાનનો ખીચડો આજે બનાવ્યો છે, ગરમા ગરમ ખીહરનો ખીચડો બનાવ્યો છે. તો હવે આમાં તેલ નાખીને નિરાંતે સોળીને ખાવાની મજા જ કંઈક ઓર હોય છે. અને અમે બધાએ રોંઢે નાસ્તો કર્યો હતો ને એટલા માટે છે ને અમે બધાને ભૂખ થોડીક મોડી લાગી હતી, એટલે બહુ ખાવાની ઈચ્છા નહોતી. એટલે મેં કીધું થોડુંક શાક ભાખરીને એવું કરી નાખો એટલે રાત્રે ભૂખ લાગે નહીં. એટલા માટે હેતલબેનની શાક ભાખરીને એવું બધું બનાવે છે અને પછી ખીચડો ને એવું બધું ખાવાનું બધું હોય એટલે કાંઈ મજા જ કંઈક ઓર હોય છે. તો કાંઈ વાંધો નહીં, પાછા વાળું ટાઈમે જ મળ્યા તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
વાળો કરવા બેહી ગયા છે. કામાહી બેન, પરીબેન સારું બોલતા આવડે. હા કેતો દાદા કેતો. હમ કેવો ખીચડો બન્યો બા?
માર માર ન વખાણાય.
એવું છે. હેતલબેન કેવો ખીચડો બન્યો છે?
બહુ સારા બને.
અહીંયા આમ જો, અરે અરે અરે, મોઢું તો જો, એને દાંત આવ્યા. તો કાંઈ વાંધો નહીં, અમે બધા જો વાળું કરવા અત્યારે બેઠા છીએ ને ખીહરનો ખીચડો ખાવી છીએ. બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ પહેલા તો બધાને જાજા કરીને જય દ્વારકાધીશ. અને કાલે જેમ કે મેં વાત કરી હતી કેવલી કાકીને વ્રત લેવાનું છે, કેમ કે એને ટાઢો ખીચડો ખાઈને વ્રત લેવાનું હોય એવું બધું હતું. તો આપણે એને જરીક પૂછી લઈએ, લેવાનું છે વ્રત? લીધું વ્રત છે? માતાજીની મર દીવો કરીને પછી ખીચડો એની મર મૂકીને પછી તારે જે વ્રત લેવાનું હોય એ વ્રત લઈ લે.
હા,
કે જેને કઈ ફાઇનલ નક્કી નથી કર્યું કે એનું વ્રત લેવાનું છે?
નક્કી છે.
નક્કી જ છે.
હમ.
ઠીક, એવું છે એમ ને. તો કયા માતાજીનું વ્રત લેવાનું છે? હું આ બાજુ આવું, કેમેરો પકડતા ફાવતો નથી, બોલ મને. ટાઈટ કેમ
કા હવે નહીં ફાવે, હવે નહીં ફાવે,
કેમ
નહીં ફાવે
કા
એમ,
કેમ આમ હાથમાં આમ ફોન પકડતા બહુ ફાવતું નથી હવે મને.
હવે નહીં ફાવે.
પણ હું લેવા આ આવું કેમ બોલે છે અચાનક? તમે બધા કોમેન્ટ કરજો. એટલે એ પણ આને શું કર્યું? એ શું છું? ઈ પપુડી વાગી. અરે ગાંડી, હા એવું બોલાય? આ કેવલની કાકી એવું હું બોલતી હતી કે કેમેરો પકડતા હવે મને ફાવશે નહીં, એટલે કે મોબાઈલનો કેમેરો પકડતા મને ફાવશે નહીં. એનું કંઈક વિઝન તો હશે જ તેને. ચલો તમે બધા આજે કોમેન્ટ કરી દેજો કા. અને એ લોકો તો લંબાવતા જ જાય છે. બીજો કહે છે કાલની પમદી બેહવાની છે.
એને ખરીદી થઈ ગઈ તો બે ને બિચારા કઈ આમને ન્યા છે ધક્કો ખાધો.
કાલ જો ઝૈલો આવ્યો, પછી રાજુ કાકી આવવાના હતા, એ બધા એને હારે આવી ગયું હોત ને તો સારું હતું. પણ હું બધું આવી ગયું હોત તો. એટલે હું મંગાવ્યું છે
એનું નામ તો મને નથી આવડતું.
મને નથી આવડતું નામ. હવે નામ જોઈને પછી હું તમને બધાને કહીશ, કઈ વસ્તુ આવી જાય ને ત્યારે તમને બધાને દેખાડીશ. રેડી ને? અને આશા આપણી વાત તો અધૂરી જ રહી ગઈ કે હું વ્રત લેવાનું તારે?
હા, આપણું ગામ જેનાથી પ્રસિદ્ધ છે એનું.
અમારું ગામ જેના થકી છે, એટલે કે કારણ કે ડેડી બે છે, એક કુંભાજીની ડેડી છે અને એક જાનબાઈની ડેડી. અમે અને અમે બધે ગમે ના જઈને તો લખાવાનું હોય ને કે ભાઈ તમારું ગામ કયું, કે ડેડી જાનબાઈની. અમે બધી એમ જ લખાવી છે ને એમ જ બોલાય છે, જાનબાઈની ડેડી કે દેડી જાનબાઈની, એ રીતે અમે લખાવતા હોય. અને કાઉન્સમાં અમારે દેડી લખાય પછી ઝા લખે, એટલે કે જાનબાઈની, એ રીતે લખવાનું હોય. તો અમારા જાનબાઈ માનું ગામ છે દેડી, એનું નામ જ કેવલને કાકીને એના નામનું જ વ્રત લેવાનું છે, એમ જ છે ને? હા હા, તો કાંઈ વાંધો નહીં, અત્યારમાં ભાખરીને એવું બધું બનાવે છે તો એ એનું વ્રત લઈ લે ફટાફટ જાનબાઈ માના નામનું. પછી પાછા મળીશું, મળીશું નહીં તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળીશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય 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 બાય. કા.